નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો ભરતીઓ વિશેની નવીનતમ માહિતીથી અપડેટેડ રહેવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આપ ભરતી વિશેના નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો બનાસકાંઠાની સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આ ભરતીમાં junior research fellow, assistant research scientist, assistant professor, project associate અને એગ્રીકલ્ચર એસિસ્ટન્ટની કુલ 15 ખાલી જગ્યાઓ પર ભરતી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પોસ્ટ અને ખાલી જગ્યાઓ અંગેની વધુ સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા વિનંતી. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, શૈક્ષણિક લાયકાત. મિત્રો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આ ભરતીમાં દરેક પોસ્ટ પ્રમાણે શૈક્ષણિક તેમજ અન્ય લાયકાત પણ અલગ અલગ છે. આથી શૈક્ષણિક તથા અન્ય લાયકાત અંગેની વધુ સચોટ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લેવા વિનંતી. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, વયમર્યાદા અને અરજી ફી. મિત્રો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આ ભરતીમાં ઉમેદવારે અરજી કરવા ઓછામાં ઓછી ઉંમર 21 વર્ષ તથા વધુમાં વધુ ઉંમર 45 વર્ષ નક્કી કરવામાં આવી છે, જે દરેક પોસ્ટ પ્રમાણે અલગ અલગ છે. તેમજ આ ભરતી ઓફલાઈન મારફતે કરવાની હોવાથી અહીં અરજી ફીની ચૂકવવાની જરૂર નથી. આ ઉપરાંત વયમર્યાદા અને અરજી ફી અંગેની વધુ વિગતો માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લેવા વિનંતી. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, પગારધોરણ. મિત્રો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આ ભરતીમાં પસંદગી પામેલ ઉમેદવારને દર મહિને પગાર પેટે રૂપિયા 16,500થી રૂપિયા 26,000 મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત પગારધોરણ અંગેની વધુ વિગતો માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લેવા વિનંતી.
દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, અરજી કરવાની રીત. મિત્રો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આ ભરતીમાં ઉમેદવારે ઓફલાઈન એટલે કે અરજીપત્રક ભરીને તમારે તેને યુનિવર્સિટીના સરનામે મોકલવાનું રહેશે. આ ઉપરાંત દરેક પોસ્ટ પ્રમાણે સરનામાની અંદર ડિપાર્ટમેન્ટ બદલાય છે, કારણ કે દરેક પોસ્ટ માટે અરજીપત્રક મોકલવાનું સરનામું અલગ અલગ છે. આથી અરજીપત્રક મોકલતા પહેલા પોસ્ટ પ્રમાણે જે તે પીડીએફમાં જઈને પહેલા અરજીપત્રક મોકલવાનું સરનામું જરૂરથી ચકાસી લેવું. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, પસંદગી પ્રક્રિયા. મિત્રો, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આ ભરતીમાં ઓફલાઈન અરજી કર્યા બાદ ઉમેદવારની અરજી શોર્ટલિસ્ટ કર્યા પછી ઉમેદવારને જે તે તારીખ નક્કી કરીને તેમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. આ ઉપરાંત જો ઉમેદવારો દ્વારા વધુ અરજી મળશે તેવી સ્થિતિમાં યુનિવર્સિટી કે સંસ્થા લેખિત પરીક્ષાનું પણ આયોજન કરી શકે છે, જે નક્કી કરવાનો સંપૂર્ણ અધિકાર યુનિવર્સિટી કે સંસ્થાનો રહેશે. નોંધનીય બાબત એમ છે કે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની આ ભરતી 11 માસના કરાર આધારિત છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, મહત્વની તારીખો, અરજી કરવાની રીત, ઓફલાઈન અરજીપત્રક ભરી મોકલવાનું, નોકરીનું સ્થળ બનાસકાંઠા, ભચાઉ, કચ્છ. ભરતી જાહેરાતની તારીખ 27 ઓગસ્ટ 2024, અરજી કરવાની શરૂઆતની તારીખ 27 ઓગસ્ટ 2024, અરજી કરવાની છેલ્લી તારીખ 13 સપ્ટેમ્બર 2024. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ભરતી 2024, મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, અરજીપત્રક ડાઉનલોડ કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.